પાલક પનીર તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આ રીતે ટેસ્ટી અને ચટાકેદાર પાલક મેથી paneer bhurji તો તમે પહેલાં ક્યારેય નહીં ખાધું હોય. બહુ જ સ્વાદિષ્ટ બને છે, ઝટપટ બની જાય છે અને બિલકુલ સમય નથી લાગતો. પહેલી વખત જો તમે આ રેસીપી બનાવશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. હું એકદમ પરફેક્ટ માપ સાથે તમને આ રેસીપી આ વિડીયોમાં બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા આવનાર નવા વિડીયોઝ જો તમારે જોવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. તો આ શાક માટે આપણે અહીંયા દોઢસો ગ્રામ જેટલી પાલક લેવાની છે, પાલકના પાન લેવાના છે અને એ જ રીતે મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલા મેથીના પાન લઈ લીધા છે. આ બંને પાનને મેં સમાર્યા વગર જ પાણીમાં ધોઈ લીધા છે. તો ત્રણ વખત પાણીમાં ધોવાનું, એટલે પાલક અને મેથીમાં રેતી વધારે હોય, માટી વધારે હોય તો તે એકદમ સરસ નીકળી જાય. એટલે ત્રણ વખત મેં તેને ધોયું અને ત્યારબાદ આ રીતે એક કઢાઈમાં પાણી ઉમેરી મેં તેને ગરમ કરવા માટે મૂક્યું. પાણી ગરમ થાય એટલે તેની અંદર આપણે આ રીતે મેથી અને પાલકના પાન ઉમેરી લેવાના છે અને હવે આપણે તેને બાફવાના છે. તો પાલક અને મેથીને આપણે આ રીતે ખુલ્લું જ બાફવાનું છે. તમે ઈચ્છો તો કુકરમાં એક વિસલ લગાવી શકો છો, પણ આ રીતે ખુલ્લું બાફશો પાંચથી છ મિનિટમાં જ તે એકદમ સરસ બફાઈ જશે અને આ રીતે ખુલ્લું બાફવાથી તેનો કલર પણ એઝ it is જળવાઈ રહે છે. તો અહીંયા જોઈ શકાય છે કે પાલક મેથી એકદમ સરસ બફાઈ ગયા છે. તો મેં ગેસને બંધ કરી લીધું અને હવે આ પાલક અને મેથીને આપણે પાણીમાંથી કાઢી લઈશું. તો અહીંયા પાલક અને મેથીનો colour as it is green જળવાઈ રહે એટલા માટે તરત જ આપણે તેને આ રીતે ઠંડા પાણીમાં ઉમેરી લઈશું. તો પાલક મેથીનું જે ટેમ્પરેચર છે એ ડાઉન થઈ જશે અને તેનો કલર એકદમ સરસ જળવાઈ રહેશે. ત્યારબાદ આપણે તેને આ રીતે ચાળણીમાં કાઢી લઈએ અને આ જે વધારાનું પાણી છે તે આપણે ચાળી લેવાનું છે અને હવે આને આપણે સાઈડ પર મૂકી રાખીશું જ્યાં સુધી તે થોડીક ઠંડી થાય. ઠંડી થયા બાદ આપણે તેને મિક્સર જારમાં ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે બે લીલા મરચાં ઉમેરીશું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે એક ઇંચ આદુનો ટુકડો એડ કરી રહી છું અને ત્યારબાદ આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરીશું. તો લગભગ અહીંયા પચાસ ગ્રામ જેટલા મેં લીલા ધાણા લીધા છે અને તેને ધોઈને મેં ઉમેરી લીધા છે. ડાળકી સાથે જ ઉમેરીશું એટલે ફ્લેવર સરસ આવશે. થોડુંક પાણી ઉમેરી મેં તેને મિક્સરમાં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. તો મિક્સરમાં તેને પલ્સ મોડ ઉપર મેં ગ્રાઇન્ડ કર્યું છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, એકદમ સ્મૂથ નથી કરવાનું, આ રીતે તેને ગ્રાઇન્ડ કરવાનું છે.
હવે ત્યારબાદ એક કઢાઈ લઈ લઈએ અને કઢાઈની અંદર આપણે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર એક તમાલપત્ર એડ કરીશું. એકદમ ઝીણી સમારેલી બે ડુંગળી હું તેમાં એડ કરી લઉં છું અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે આને સાંતળી લેવાનું છે. હવે ત્યારબાદ આપણે અહીંયા એક ઇલાયચીનો ટુકડો એડ કરીશું અને તેને પણ આપણે ડુંગળી સાથે સાંતળી લઈએ. નાની ઇલાયચી મેં ઉમેરી છે અને આનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને ત્યારબાદ મેં તેની અંદર એક ચમચી લસણની પેસ્ટ ઉમેરી છે અને લસણને પણ આપણે ડુંગળી સાથે સાંતળવાનું છે. તો ગેસ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર આ ડુંગળી અને લસણને સાંતળવાનું નથી. તો લસણ જે છે એ થોડુંક આ રીતે ચોંટવા લાગે છે, તો ચમચાની મદદથી આપણે તેને આ રીતે થોડુંક ચલાવી લઈએ. અને હવે તરત જ આપણે તેમાં મસાલા અને બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી લેવાના છે. તો એક ચમચી હું તેની અંદર આ રીતે ધાણા જીરું પાવડર એડ કરી રહી છું. અડધી ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે ત્રણ ટામેટાની પ્યોરી ઉમેરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આ રેસિપીની અંદર આપણે હળદરનો ઉપયોગ નથી કરવાનો. હળદર વગર જ આપણે આ રીતે ટામેટાની પ્યોરી સાથે ગ્રેવી તૈયાર કરીશું. જો તમારી પાસે ગ્રીન ટામેટા અવેલેબલ હોય તો તેનો ઉપયોગ કરશો તો આ શાકનો કલર વધુ સરસ આવશે. હવે સ્વાદ પ્રમાણે આપણે તેમાં આ રીતે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. અને ત્યારબાદ આ ગ્રેવીને આપણે ધીમા તાપે થવા દઈશું જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડે. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે તેલ છૂટું પડવા લાગશે. ટામેટાં એકદમ સરસ ચડી ગયા હશે અને ટામેટાં આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી તમે સાંતળશો, એને થવા દેશો ને તો ગ્રેવીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. હવે અહીંયા જે આપણે પાલક અને મેથીની પેસ્ટ બનાવી હતી એ પાલક મેથીની પેસ્ટ આપણે આની અંદર એડ કરી લઈએ અને તેને આપણે આ રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, પાલક મેથી સાથે મેં મરચાં પણ ગ્રાઇન્ડ કર્યા હતા એટલે મેં આ શાકમાં લાલ મરચાંનો ઉપયોગ પણ ઓછો જ કર્યો છે. આપણે નેચરલ ગ્રીન કલર વધુ જળવાઈ રહે એ રીતે શાકને બનાવવાનું છે. ધીમા તાપે મેં તેને પાંચેક મિનિટ માટે થવા દીધું. તો પાંચેક મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈશું તો તેમાંથી તેલ છૂટું પડ્યું છે થોડુંક, પણ હજી આમાંથી વધુ તેલ છૂટું પડે તેના માટે હું ગેસની ફ્લેમને ધીમા ઉપર રાખી દઉં છું અને ફરીથી બે મિનિટ માટે હજી હું તેને થવા દઉં છું. એટલે ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ જશે અને ઓલમોસ્ટ બધું જ તેલ આમાં છૂટું પડવા લાગ્યું છે. હું તમને અહીંયા નજીક બતાવી દઉં, જોઈ શકાય છે કે અહીંયા બધી જગ્યાએ તેલ છૂટું પડ્યું છે અને આ ગ્રેવી છે એ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર આ રીતે બે ચમચી દહીં એડ કરીશું અને બે ચમચી આપણે તેની અંદર આ રીતે ઘરની મલાઈ એડ કરીશું. પંજાબી શાકમાં દહીં અને મલાઈ તમે એડ કરશો તો એ ગ્રેવીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, એટલે તેને સ્કીપ નથી કરવાનું, તે ઉમેરવાની જ છે. તો અહીંયા આપણે મલાઈ અને દહીં ઉમેર્યું, તેને મિક્સ કર્યું, ફરીથી આપણે તેને ઢાંકી દઈશું અને હવે ફાઇનલી આપણે તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી રાહ જોઈ લઈએ. તો બે મિનિટ થઈ અને બે મિનિટ બાદ તમે જોઈ શકો છો આમાં તેલ વધારે છૂટું પડ્યું છે, કારણ કે આમાં આપણે મલાઈ પણ એડ કરી છે, તો મલાઈનું પણ ઘી બનીને તે છૂટું પડતું હોય છે. તો અહીંયા મેં તેને મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેની અંદર આ રીતે પાંચ ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. તો આ શાકમાં શક્ય એટલું લાલ મરચાંના પાવડરનો ઉપયોગ ઓછો જ કરીશું. મને અહીંયા થોડુંક તીખું ઓછું લાગ્યું એટલે મેં મરી પાવડર ઉમેર્યો છે. જો તમે સ્કીપ કરવા ઈચ્છતા હોય તો સ્કીપ કરી શકાય, પણ જો તમને તીખું પસંદ હોય અને તીખું ઓછું લાગતું હોય તો મરી પાવડર ઉમેરજો, લાલ મરચું ઉમેરતા નહીં. બે મિનિટ મેં ગ્રેવીને થવા દીધું, તેમાંથી આ રીતે તેલ છૂટું પડ્યું એટલે હું તેની અંદર દોઢસો ગ્રામ જેટલું પનીર ખમણીને એડ કરી લઉં છું. આ રીતે છીણ કરીને ઉમેરવાનું છે પનીર. અહીંયા પનીરને તમે હાથથી ચોળીને અને તેની ભુરજી બનાવીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે છીણ કરીને ઉમેરશું તો પણ શાક એકદમ સરસ બનશે. આપણે paneer bhurji બનાવવાની છે તો પછી આપણે ગમે તે રીતે બનાવીએ. તો ફાઇનલી આ શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ફરીથી ધીમા તાપે આપણે તેને ઢાંકીને થવા દઈશું અને બેથી ત્રણ મિનિટમાં જ આ રીતે બધું તેલ છૂટું પડશે. એકદમ ટેસ્ટી એવું આપણું આ પાલક મેથી પનીર ભુરજીનું શાક જે છે એ તૈયાર છે. બહુ જ સરસ બને છે, તો એક વખત ટ્રાય કરવા જેવું છે. અને ગરમા ગરમ જ આપણે તેને સર્વ કરીએ એ પહેલાં તેમાં આપણે આ રીતે પાંચ ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું. તમે કોઈ સાદો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ પંજાબી શાકમાં કિચન કિંગ મસાલો વધુ સ્વાદિષ્ટ લાગે છે. આ શાક જોઈને તમારા મોઢામાં પણ પાણી તો આવી જ ગયું હશે અને આ શાક તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખવાનું ભૂલતા નહીં. તો ગરમા ગરમ આ શાકને આપણે લેયર્ડ પરાઠા સાથે સર્વ કરીશું. આ લેયર્ડ પરાઠા કઈ રીતે બનાવવા એ જો તમને ન આવડતું હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં લખજો, હું નેક્સ્ટ વીડિયો તેનો બનાવીને પોસ્ટ કરીશ. તો શાકને સર્વ કર્યા બાદ મેં તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેર્યું છે, ઉપરથી મેં પનીરને છીણ કરી લીધું છે અને આ રીતે મેં આ શાકને પરાઠા સાથે સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ રેસીપીને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. તો અત્યાર માટે આટલું જ, બસ ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.